નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the Times of Mahisagar News. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
વિરપુર તાલુકાના ત્રણ જેટલા ગામોને જ્યોતિ ગ્રામ યોજના હેઠળ વીજ પુરવઠો આપવા આવેદન અપાયું. મહિસાગર જિલ્લાના વિરપુર તાલુકાના ગ્રામ્ય પંથકોના ગામોમાં કેટલાક વર્ષોથી એગ્રીકલ્ચર વીજ લાઇનમાંથી ઘર વપરાશ માટેના જોડાણ આપતા હોય જેના લીધે વીજ પ્રવાહ ખોરવાઈ જતો હોય છે. આ અંગે વીજ કંપનીમાં રજૂઆત કરવા છતાં વીજ કાપ દૂર ન થતાં ગ્રામ્ય પ્રજામાં ઉગ્ર રોષ થતાં વીરપુરની વીજ કચેરી તેમજ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપી રોષ ઠાલવ્યો હતો. રાજ્ય સરકાર દ્વારા ઘર વપરાશ માટે ચોવીસ કલાક વીજ પુરવઠો મળી રહે તે હેતુથી જ્યોતિ ગ્રામ યોજના મૂકવામાં આવી છે. આ યોજના હજુ પણ કેટલાક ગામોમાં માત્ર કાગળ પર હોય તેવું દેખાઈ રહ્યું છે. તાલુકાના પાસરોડા ગ્રામ પંચાયત આવેલ આકલીયા ગામના ત્રીસ જેટલા પરીવાર, સારીયા ગ્રામ પંચાયત આવેલ બાકરીયા ગામના પચીસ પરીવાર, હાંડીયા ગ્રામ પંચાયતમાં આવેલ હનુમાન મંદિર ટેકરા વિસ્તાર તેર જેટલા પરિવારોને એગ્રીકલ્ચર લાઇનમાંથી ઘર વપરાશના વીજ કનેક્શન આપવામાં આવ્યા છે. જેથી છેલ્લા અગિયાર વર્ષથી સાંજના સમયથી વીજ પ્રવાહ ખોરવાઈ બંધ થઈ જાય છે. સંધ્યાકાળે જ વીજ પુરવઠો ખોરવાઈ જતા ગૃહિણીઓને રસોઈ બનાવવામાં ઘણી જ મુશ્કેલી વેઠવી પડે છે. દિવસ દરમિયાન માત્ર ચારથી પાંચ કલાકનું લાઇટની સુવિધા મળે છે. તેથી વંચિત રહેલા લોકોના પરિવારમાં નાના બાળકો અને વૃદ્ધ માણસોને તથા મહિલાઓને અંધકારમય જીવન જીવી રહ્યા છે. ગામમાં જ્યોતિગ્રામ યોજના થકી લાઇટ ન હોવાથી બાળકોને પણ શિક્ષણમાં ડિજિટલ અને ઓનલાઈનમાં અગવડતા વધી રહી છે. સાથોસાથ આર્થિક અને સામાજિક મુશ્કેલીઓ વધી રહી છે. અગાઉ ગામના આગેવાનો દ્વારા વીજ કચેરીને અરજી કરવામાં આવી હતી, જેના પ્રતિઉત્તરમાં ચોવીસ કલાક ઘર વપરાશ માટે વીજ પુરવઠો આપવામાં આવતો હતો, પણ કોઈ કારણોસર બે હજાર તેર પછી ચોવીસ કલાકનો વીજ પુરવઠો સદંતર બંધ કરી દેવામાં આવ્યો છે. જેના લીધે અડસઠ જેટલા પરિવારો છેલ્લા અગિયાર વર્ષથી ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. જ્યોતિગ્રામ યોજના થકી ચોવીસ કલાક ઘર વપરાશ લાઇટ પૂરું પાડવા યોગ્ય કાર્યવાહી કરવા માટે સ્થાનિકો વીરપુર વીજ કચેરી તેમજ વીરપુર મામલતદાર કચેરી ખાતે આવેદન આપી જ્યોતિગ્રામ યોજના હેઠળ ઘર વપરાશના વીજ કનેક્શનોને આવરી લેવા માંગણી કરવામાં આવી છે.
વિસ્તારના પડે પડના સમાચાર જોવા માટે અમારી channel the Times of Mahisagar ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.